Adipur Kutch મધ્યે શ્રી ગણેશ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત પ્રજાપતિ સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શોભાયાત્રાના સ્વાગત માટે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ તેમની ટીમ હાજર રહ્યા હતા. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે શ્રી ગણેશ ગ્રુપના ભાઈઓ મહેશભાઈ પ્રજાપતિ, રસિકભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, ભરતભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ પ્રજાપતિ, અંકુરભાઈ પ્રજાપતિ, વિનોદભાઈ પ્રજાપતિ, નિલેશભાઈ પ્રજાપતિ, હરેશભાઈ પ્રજાપતિ તેમજ દશરથભાઈ પ્રજાપતિ તેમજ સમસ્ત શ્રી ગણેશ ગ્રુપના ભાઈઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ વિષ્ણુભાઈ Aadipur સાથે vmg news.